સુરતમાં શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા નવા ભવનનું નિર્માણ કાર્ય થવા જઈ રહ્યું છે, જેને લઈ ભૂમિપૂજન સાથે સ્નેહમિલન અને તેજસ્વી તારલાઓ અને દાતાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ પાટીદાર સમાજના કાર્યક્રમમાં બંધારણ ઘડવા અંગે ચર્ચાઓ થઈ હતી અને દીકરા દીકરીઓના જીવનમાં સંસ્કારનું ઘડતર કરવાની બાબતે ટકોર કરવામાં આવી હતી. સુરતમાં શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા સમાજના હિત માટે નવા ભવનનું નિર્માણ કાર્ય કરવામાં આવનાર છે, જે અંગે તારીખ પંદર જાન્યુઆરીના રોજ એકે રોડ ખાતે આવેલ શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર વાડી ખાતે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના ટ્રસ્ટીઓના હાથે નવા ભવનના નિર્માણ માટે ભૂમિપૂજન વિધિ યોજાઈ હતી, જેમાં સિદ્ધસર શ્રી ઉમિયાધામ માતાજી મંદિર ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ અને પીઢ પાટીદાર અગ્રણી જયરામભાઈ વાંસજડિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે નિવેદન આપ્યું હતું કે લગ્ન પ્રસંગોમાં થતા મોટા ખર્ચ અને બિનજરૂરી ખર્ચાઓ અટકાવવા જોઈએ. દીકરા દીકરીઓમાં ઉચ્ચ સંસ્કારોનું સિંચન થાય તેવા નિયમ ફરજિયાત હોવા જોઈએ. સમાજમાં નવા પ્રશ્નો અને વિવાદો ન સર્જાય તે માટે લેખિત નિયમો હોવા જરૂરી છે.
સુરતની અંદર અત્યારે લગભગ દસથી અગિયાર હજાર પરિવાર સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓના થઈને વસે છે. એના માટે આ સમય પ્રમાણે વાડીની ખૂબ સારી જરૂરિયાત હતી, એટલે આ બધા મિત્રોએ સંગઠિત થઈ અને આ જગ્યા વડીલોએ લીધેલી પડી હતી, એના ઉપર એક ભવ્ય સમાજનું આયોજન થાય એવું બધાએ નક્કી કર્યું છે. તો આજે એ સમાજનું અત્યારે ભૂમિપૂજન ચાલે છે અને આજનું એનો સમાજ ભવનનો કાર્યક્રમનું આજે આયોજન રાખેલું છે. પાટીદાર સમાજની વિકાસ સારો થયો છે, વિકાસ જળવાઈ રહે એના માટે દીકરા દીકરીઓને સંસ્કારનું સિંચન થાય, ખોટા મોટા ખર્ચા કરતા અટકે, સમાજમાં કોઈ એવા નવા પ્રશ્નો ન બને, એના માટે આ ખૂબ જરૂરિયાત છે અને સમયની માગ પ્રમાણે આગળ હાલશું.
આ સાથે જ શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ અને તેજસ્વી તારલાઓ અને દાતાઓનો સન્માન સમારોહ પણ યોજાયો હતો, જેમાં ત્રણસો જેટલા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ નવા ભવનના નિર્માણ માટે જે દાતાઓએ દાન આપ્યું હતું તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના નિયમોમાં થોડો ફેરફાર કરવા જણાવ્યું હતું અને સંતાનોના ઘડતર અંગે ભાર મૂકવાની ટકોર કરી હતી. આ સાથે જ બિનજરૂરી ખર્ચ ઘટાડવા અંગે હવે સમાજે ત્વરિત નિર્ણયો લેવા પડશે અને બંધારણ ઘડવું પડશે તેવું જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે આપણા કરતા અન્ય સમાજો આગળ નીકળી ગયા છીએ અને આપણે ઘણા પાછળ છીએ.
સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના નવા સમાજ ભુવનના પ્રસંગે મારે અતિશય વિનમ્રતાપૂર્વક સમાજના ધ્યાન ઉપર મૂકવું છે કે આપણે ભવનો બનાવવાના છે, સાથે સાથે સમાજનું પણ ઘડતર કરવાની જરૂર છે. હવે આપણે સમાજમાં કોઈ નિયમો રાખ્યા છે? આપણું કોઈ બંધારણ છે? આપણે કોઈ નીતિ નિયમ પ્રમાણે હાલવું છે કે આપણે સમાજના નામે ભેગું થવાની છૈયો અને પછી ઘેરે વારો આવે તે આપણી મેળે છૈયો? એમાં હવે ખૂબ ગંભીરતાથી વિચારવાની આવશ્યકતા છે ને અન્ય સમાજો આપણી કરતા આગળ થઈ ગયા છે. આજે બીજા સમાજોએ નિર્ણય કરી નાખ્યા ને આપણે તો હજી વિચારણા નથી શરૂ કરી. કેટલાય સમાજે નિર્ણય કર્યા. એક સમાજે તો એવો નિર્ણય કર્યો કે હોનાના દાગીના દેવાના જ નહીં. ઘણા સમાજની અંદર સમૂહ લગ્નોના નિર્ણય થઈ ગયેલા છે. આપણા સમાજે આવું કઈ વિચારવાની આવશ્યકતા છે? અને એટલું લગ્ન પૂરતું જ નહીં, બીજા ખૂબ આપણા વ્યવહારો જાત ભાતના વધી ગયા છે. એમાંથી જો આપણે સામાજિક બંધારણની કોઈ અસર નહીં આપીએ તો આ ભવનો એ સગવડતા આપણી વધારશે, પણ સામાજિક પોત જે આપણું હતું એ પોત ઘસાતું જાય છે. જયરામ બાપાએ છૂટાછેડાની વાત કરી, આ બધું વધતું જાય છે, એનું કંઈક કરવું જોઈએ. પણ મારા મતે છૂટાછેડા એ મહત્વની વાત નથી, પણ છૂટાછેડા પછી એના બાપા પૈસા ગણવા બેહે છે, એ આપણા શરમ શરમજનક આપણા માટે છે. આપણા સમાજમાં દીકરીના પૈસાની દેતી લેતીના વિષયો હાલે કડવા પટેલ સમાજની અંદર.
આ અંગે શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજના પ્રમુખ ભગવાનદાસ સૌસાણીએ જણાવ્યું હતું કે અમારા નવા ભવનનું ભૂમિપૂજન થયું છે, જેથી આગામી દિવસોમાં સમાજને નજીવા દરે પ્રસંગો માટે હોલ મળી રહેશે અને રોકાણ કરવા માટે એક નવી જગ્યા પણ મળી રહેશે. આ નવા ભવનના નિર્માણ માટે ફક્ત થોડા સમયમાં જ તેર કરોડથી વધુનું દાન એકત્ર થયું હતું. આ નવા ભવનમાં છત્રીસ જેટલા રૂમ, બે હોલ અને પૂરતી પાર્કિંગ વ્યવસ્થા બનાવવામાં આવશે.
શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજનો હું પ્રેસિડન્ટ.
અમે અમદાવાદમાં ચાર હોસ્ટેલ બનાવતા
આજે અમારું અમારું સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજની જે ઉમિયાધામની બાજુમાં જે જગ્યા છે, ત્યાં આજે અમારે બપોરે ભૂમિપૂજન થયું.
અને એ ચારેય હોસ્ટેલમાં પાંચ પાંચ કરોડ રૂપિયા બધા દાતા નાખેલા છે. હજી તો હજી આ ભૂમિપૂજન નથી કે બીજા દાતાએ પાંચ કરોડ લખાવ્યું.
ત્યાં અમારું નવું સમાજ ભવન બનવાનું છે તે જગ્યા પર. અને હવે અત્યારે અમારું ચાર ચાર વાગ્યાથી લઈને અત્યારે ઉમિયાધામની જગ્યા સ્થળ પર અમારું સ્નેહ મિલન સમાજનું નવા ભવન જે બનવા જઈ રહ્યું છે, એમના જે દાતાઓ બન્યા છે, પોણા બસો દાતાઓ જેવું પાંચ લાખથી એકાવન લાખના દાતાઓ, એમના સન્માનનો કાર્યક્રમ અંદાજે ત્રણસો વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ અને દાતાઓ જે છે જેને દાનની ઝોલી છલકાવી દીધી છે, છેલ્લા વીસ દિવસમાં અંદાજે ચૌદ પંદર કરોડ રૂપિયાનું સમાજ ભવન બનાવવા માટે જેને આપી દાન આપી દીધું છે, ભવન ઉપર દાન આપી દીધું છે.
એટલે આમાં થોડોક વસ્તુ છે કે કોઈની ઈચ્છા હોય તો એક કરોડ એકાવન લાખ લખાવવાની, તો હજી ખુલ્લું છે, આરામથી લખાવી શકો છો. આભાર, ધન્યવાદ. અને હવે આપણે એકાવન લાખ
અમે સમાજ ભવનમાં અમે મહિલાઓના નામ લખવાની વાતમાં એવું છે કે અમે એવું વિચાર્યું કે મોટા દાતાના બે ત્રણ કરોડ રૂપિયા લઈ એના કરતા અમે પરિવારોમાંથી નાના દાતાના એક લાખ રૂપિયા લઈ અને દોઢ લાખ રૂપિયા લઈ અને મહિલાનો જ અમે સો બસો મહિલાઓનો બોર્ડ મારીએ તો એ પરિવારોને એમ થશે કે ભાઈ, હું સમાજમાં મેં પૈસા આપ્યા છે, હું આમાં ભાગીદાર છું.
શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહમાં યુવાનોને ખાસ મેસેજ આપવામાં આવ્યો હતો, જે વ્યસન પાછળ અને સોશિયલ મીડિયા પાછળ સમય ન બગાડો. આ ઉત્તમ સમય છે તમારે જીવન ઘડતર કરવા અને પોતાના ધંધા રોજગાર સેટ કરવા માટે. સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાય અને સમાજ હિત માટે કામ કરી આગળ વધો, જેથી કરી તમારા માતા પિતા પણ ગર્વ અનુભવી શકે અને સમાજ પણ ગર્વ કરી શકે. આ સાથે દીકરીઓને પણ મેસેજ આપવામાં આવ્યો હતો કે તમારી સંગત વિશે ખાસ કાળજી રાખજો. હાલનો સમય તમને કારકિર્દી બનાવવા માટે મળ્યો છે. તમે પારિવારિક જવાબદારી, સામાજિક નિર્માણ અને પોતાના જીવન ઘડતર અંગે સમજ લઈ આગળ વધજો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના લોકો જોડાયા હતા.
આજે તેજસ્વી તારલાનો પોણા ત્રણસો ત્રણસો તેજસ્વી તારલાનું અમે સન્માન કરેલું હતું. યુવાનોને તો એટલું જ કહીશ કે અત્યારે જે અત્યારની જે પેઢી જે છે, જનરલી સોશિયલ મીડિયામાં વધારે ઇન્વોલ્વ થાય છે. હું એને એટલી જ રિક્વેસ્ટ કરીશ કે વધારે જેટલું વધારે આપણે ભણી શકીએ એટલું ભણો, ખોટી સંગત ન કરો અને કોઈ પણ દ્રષ્ટિએ તમને જ્યાં પણ મોકો મળતો હોય લોકોની સેવા કરવા સેવા કરો અને આવી સમાજના જે કાર્ય કાર્યક્રમ થતા હોય ત્યાં પણ તમે સ્વયંસેવક તરીકે આવી અને એક સારા નાગરિકની આપણે ભૂમિકા ભજવવી જોઈએ. દીકરીઓને તો ખાલી એટલું જ કહીશ, બરાબર, કે તમે અત્યારે જે પેલા જમાનામાં છોકરીઓ ઓછી ભણતી હતી, પણ હવે તો ઘણી બધી છોકરીઓ ભણવા માંડી, વર્કિંગ લેડીઝ પણ છે. હવે તમારે છે ને બે બેલેન્સ કરવું પડશે કે વર્કિંગ લેડીઝ તરીકે અને ઘરની જવાબદારી પણ આપણી સાથે છે અને સારા સંસ્કાર જો ઉમી મા ઉમિયાને આપણી પાસે છે જ, તો ખોટા રસ્તે જવા કરતા આ બંને બેલેન્સ કરી અને આપણા કુટુંબને આગળ આગળ લઈ જવાની આપણી જવાબદારી છે.
કેમેરામેન મુન્ના મલબારી સાથે Dharti Patel, S twenty four news, Surat.